હેલો ફ્રેન્ડ્સ, તો welcome to my video. તો આજે હું ને વિમલ જઈ રહ્યા છીએ પાલીતાણા. તમને એમ સવાલ થતા હશે કે આ પાલીતાણા શું કામ જતા હશે? તો પાલીતાણા અમે એ રીઝનથી જઈએ છીએ કે મારા નણંદના ઘરે આવ્યું છે નાનું નાનું બેબી, એટલે હું ને વિમલ બની ગયા છીએ મામા અને મામી. આમ તો અમે મામા મામી બીજી વાર બન્યા છીએ, પણ તોય ખુશી તો અલગ જ હોય ને. તો આવી ગયું છે પાલીતાણા. તો ચલો આપણે બેબીને મળવા જઈએ.
ત્યાં ગયા.
હતા તો અમે સરપ્રાઈઝ આપી હતી, પણ બેબીને મળવાની ખુશી એટલી હતી ને કે video ઉતારવાનું ભૂલી જ ગઈ. એટલે મેં સ્ટાર્ટિંગ અહીંયાથી જ કર્યું છે. અને બેબી તો રોવા મળ્યું, પણ અમારા ભાણીબા તો રોયા રડ્યા જ નહીં. એમ બી ભાણીબાને અમારે મામી સાથે વધારે મજા આવે લાગે જ છે ને. હવે બેબી શાંત થઈ ગયું છે, તમે જોઈ શકો છો. પણ બેબીને નીંદર જ આવતી હોય એવું લાગતું હતું. હવે તો આને વધારે ઝાઝી ખબર ના પડે, પણ તોય રમાડવાની મજા આવી ગઈ. પછી અમારે લેટ થતું હતું એટલે અમે રિટર્ન પણ નીકળી ગયા. વચ્ચે ખબર નહીં સ્ટાર્ટિંગમાં બ્લોગિંગ કરવાનું ચાલુ કર્યું છે ને તો video ઉતારવાનું ભૂલી જ જાઉં છું, પણ કંઈ નહીં, મેં video પછી પાછો યાદ આવ્યો ને તો સ્ટાર્ટ કરી દીધો અને અમે રિટર્ન નીકળી ગયા. પણ રિટર્ન નીકળ્યા તો અમારે બસની હજી વાર હતી, એટલે અમે બે નક્કી કર્યું કે ચાલ khodiyar mandir એ જઈને આવીએ. એટલે અમે ગયા khodiyar mandir. તો તમારા લોકોમાંથી કોણ કોણ વિઝિટ કર્યું છે ખોડિયાર મંદિરનું, તો કોમેન્ટ કરીને જણાવજો કે khodiyar mandir કેવું છે. અમારે તો વારંવાર જતા જ હોય છીએ, પણ તમે લોકો કેટલી વાર ગયા છે તે કોમેન્ટ કરીને જણાવજો. અને રસ્તામાં અમે પાછી રીલ્સ પણ બનાવી. હવે અમે khodiyar mandir પહોંચી ગયા છીએ અને ત્યાંના અમે પાર્કિંગમાં ગાડી મૂકી દીધી. અહીંયા જે પૂજાપાના સ્થળ દેખાય છે ને પૂજાવાળાના, એ લોકો પણ ગાડી મૂકવા દે છે, પણ અમને બેસ્ટ ઓપ્શન લાગ્યો કે અંદર ટ્રસ્ટ દ્વારા જે મુકાય છે ત્યાં જ મૂકીએ. ત્યાંથી અમને આ પીળું લેબલ આપ્યું હતું એ પાર્કિંગ કરવા માટે, અને અહીંથી જ અમે પાર્કિંગમાંથી એન્ટર થઈ ગયા. એટલે જુઓ તમે અહીંયા પ્રસાદી લેવા માટે કેટલા બધા ઓપ્શન છે અને રમકડા અને બીજી વસ્તુ માટે બહુ બહુ જ સારા ઓપ્શન હતા. ખોડિયાર મંદિરનું ફેમસ હોય તો તમે જણાવજો, હું નથી કહેતી કે ફેમ ખોડિયાર મંદિરે શું ફેમસ છે અને માતાજીને શું ધરવામાં આવે છે, તો તમે લોકો જ જણાવજો. ચલો ને હવે હું નહીં કહેતી.
અને આ બધી દુકાનો જોઈને મને તો મારું નાનપણ યાદ આવી ગયું કે કેવા રમકડા લેતા હતા. હું અહીંયા પ્રવાસમાં આવેલી હતી, બહુ નાની હતી ને ત્યારે પ્રવાસમાં આવી હતી. ત્યારે મને એવું થતું, ઓહો, હું કેટલી દૂર આવી ગઈ. પણ હવે તો બધું નજીક જ છે, ગમે ત્યારે ગમે ત્યાં પહોંચી જઈએ આરામથી. પણ khodiyar mandir એ khodiyar mandir છે. આપણી નાનપણની યાદ તો હંમેશા આપણને આવે જ છે. અને પછી અમે અહીંયા ચંપલના સ્ટેન્ડમાં ચંપલ કાઢીને આ લોકો ફ્રીમાં સેવા આપતા હતા. સારું કહેવાય કે એટલા માણસોના ચંપલ વ્યવસ્થિત મૂકીને એ સેવા આપે છે. અને પછી અમે મંદિરમાં એન્ટર થવા માટે નીકળી ગયા. અહીંયા જેન્ટ્સ અને લેડીઝની લાઈન અલગ અલગ હતી, એટલે અમે બંને અલગ અલગ લાઈનમાં ઊભા રહી ગયા. લેડીઝની લાઈનમાં કોઈ ઝાઝું હતું નહીં, એટલે મારે દર્શન કરતાં વાર લાગી નહીં. અંદર ફોન એલાઉડ નહોતો, એટલે પછી મેં બહારથી જ ફોન બંધ કરી દીધો હતો, નહીંતર હું તમને દર્શન પાક્કું કરાવે. પણ મંદિરમાં ઓલવેઝ એવું હોય જ છે કે ફોન એલાઉડ નથી કરતા, એટલે પછી મેં ફોન બંધ કરી દીધો. તોય મગર સુધી તો મેં દર્શન કરી જ લીધા હતા, તમે પણ કરી લો. હજી એક ખોડિયારમાંનું મંદિર ઉપર પણ હતું, પણ તમે અમે ત્યાં દર્શન કરવા નહોતા ગયા, કેમ કે અમારે બસનો ટાઈમ ઓલરેડી થઈ ગયો હતો, એટલે પછી દર્શન કરવા ના ગયા અને ત્યાંથી ને ત્યાંથી નીકળી ગયા. આ છે આપણે ફોર વ્હીલ કે એ લાવીએ ને તો તેનું મોટું પાર્કિંગ છે. અને અમે આ ગેટમાંથી એન્ટર નહોતા ગયા, પાર્કિંગવાળા ગેટમાંથી એન્ટર થયા. આ મેઇન ગેટ છે khodiyar mandirનો, ત્યાંથી તમે ઓલવેઝ એન્ટર થઈ શકો છો. અને અહીંથી જ બધી દુકાન ચાલુ થઈ જાય. અને આની પછી આ સાઈડ બાઇકનું પાર્કિંગ હતું, તો ત્યાં તમે બાઇક મૂકીને એન્ટર થયા હતા, એટલે ડાયરેક્ટ અહીંથી જ એન્ટર થયા હતા, એટલે મેઇન ડોરથી એન્ટર નહોતા થયા.
પણ અહીંયા રમકડાના ઓપ્શન બહુ જ. અને પછી અમે વડોદરા આવવા નીકળી ગયા. તો તમને મારો video કેવો લાગ્યો અને હું બોલીને બ્લોગિંગ કરું તો બેસ્ટ છે કે પછી આમ જ બ્લોગિંગ કરું, તો સજેસ્ટ કરજો મને હું કેવી રીતે.